નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. અમેરિકાના નવા રાષ્ટ્રપતિ તરીકે ડોનાલ્ડ ટ્રમ્પે શપથ લીધા, એમના પછી ઘણા બધા ઓર્ડર્સમાં એને પરિવર્તન કર્યા. હવે આમાં મુખ્ય મુદ્દો બન્યો ટેરિફનો. જે એમના પહેલાં જે જો બાઇડનની સરકાર હતી એમાં રશિયા અને યુક્રેન એક મહત્ત્વનો મુદ્દો હતો. ડોનાલ્ડ ટ્રમ્પે ચૂંટણી પ્રચાર દરમિયાન રશિયા અને યુક્રેન યુદ્ધ સમાપ્ત કરવાના કેટલાક વાદા કરેલા હતા. હવે અત્યારે કેવું બન્યું કે રશિયા અને યુક્રેન યુદ્ધ તો એક બાજુ રહ્યું, પણ ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારે રાષ્ટ્રપતિ બન્યા ત્યારે એક નવું ટ્રેડ વોર શરૂ કર્યું. ડોનાલ્ડ ટ્રમ્પની સરકાર દ્વારા આજુબાજુના દેશો એટલે કે કેનેડા, ચીન, મેક્સિકો જેવા દેશ પર 25% અને ચીન પર 10% જેટલો ટેરિફ લગાવવામાં આવ્યો. હવે ટેરિફના બદલે એ દેશોએ પણ અમેરિકા પર 25% જેટલો ટેરિફ લગાવ્યો. તો આજના આ વિડીયોમાં આપણે સમજીએ ટેરિફ એટલે શું. ટેરિફની જો સંપૂર્ણ માહિતી મેળવવી હોય તો આની આગળ એક સેશન આપણે કરેલો છે, એમાં ખૂબ જ ઊંડાણપૂર્વક માહિતી મેળવેલી, તો એ તમે વિડીયો જોઈ લેજો. ટેરિફ એ માલ સામાન નિકાસ કરતા દેશ પર લગાવવામાં આવતો એક ટેક્સ છે. ટેરિફ લગાવવામાં આવશે એટલે નિકાસ કરતો દેશ હોય એ નિકાસ ઓછી કરશે. તો ટેરિફ લગાવવાના ફાયદા શું? એક તો બીજા દેશમાંથી જે નિકાસ આવતી હોય આપણામાં, આપણે આયાત કરતા દેશ હોય અને બીજા દેશો નિકાસ કરતા, તો જો નિકાસ ઓછી કરવી હોય તો એના પર ટેરિફ લગાવવામાં આવશે. અથવા આપણને એ માલ પર શંકા હોય, માલ સુરક્ષિત ના હોય તો એના પર ટેરિફ લગાવવામાં આવશે એટલે એ માલ રોકાશે. ઘરેલું ઉત્પાદન વધારવું હોય એટલે ભારત દેશમાં જો માલ સામાન વધારે બનાવવું હોય તો બહારથી આવતો માલ સામાન અટકાવવો પડશે, એટલે એના પર ટેરિફ લગાવવામાં આવશે. તો ઘણા બધા રસ્તા છે ટેરિફ લગાવી અને માલ સામાન રોકવાનો. સરકારની એમાંથી આવક પણ વધતી હોય છે. તો અત્યારે આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કેનેડા અને મેક્સિકો પર 25% જેટલો ટેક્સ લગાવ્યો, તો વળતા પ્રહારમાં એ લોકોએ પણ અમેરિકા પર ટેક્સ લગાવ્યો છે, એટલે કે ટેરિફ. સમજીએ આજના વિડીયોમાં શું છે આ સંપૂર્ણ મામલો. રાષ્ટ્રપતિ ટ્રમ્પે મેક્સિકો, કેનેડા અને ચીનથી થતી આયાત પર કર્યો ટેરિફ લાગુ, એટલે હવે તે આયાતમાં થશે ઘટાડો અને ઘણી બધી નોકરીઓ ગુમાવવી પડશે. કેનેડા પર 25% ટેરિફ લગાવવો ટ્રમ્પને પડ્યો ભારે. શા માટે જોઈએ આગળ. યુએસ પ્રમુખે શનિવારે કેનેડા અને મેક્સિકો પર 25% ટેરિફ લગાવ્યો છે, એટલે માલ સામાનની જે કિંમત હશે એમાં 25% વધારે કિંમત એડ થશે. ટ્રમ્પે કેનેડા, મેક્સિકો અને ચીન પર ટેરિફ લગાવીને ટ્રેડ વોરની શરૂઆત કરી છે. ટ્રમ્પે શનિવારે 1 ફેબ્રુઆરીથી અમલમાં આવે તે રીતના કેનેડા અને મેક્સિકો પર 25% તેમજ કેનેડાની ઉર્જા પર 10% અને ચીન પર 10% ટેરિફ લગાવ્યો હતો. ટ્રમ્પ સરકાર દ્વારા કહેવામાં આવેલું હતું કે અમે માત્ર ધમકીઓ આપતા નથી, સોદાબાજી કરતા નથી, અમે ત્રણેય દેશો પર અમારો જે વેપાર ચાલી રહ્યો છે એ ખાધમાં ચાલી રહ્યો છે, એટલે એના બદલામાં કાર્યવાહી કરવામાં આવી જેનાથી વેપાર રોકી શકાય. અમેરિકાનો કેનેડા પર ટેરિફ લગાવવાના કારણે કેનેડાએ કેનેડાનો અમેરિકા પર વળતો હુમલો કરી આયાત કરવામાં આવતી તમામ ચીજવસ્તુઓ પર 25% ટેરિફ લગાવાયો. એટલે અમેરિકાએ કેનેડા ઉપર ટેરિફ લગાવ્યો તો વળતા હુમલામાં કેનેડાની સરકારે અમેરિકામાંથી આવતા માલસામાન પર ટેરિફ લગાવ્યો. કેટલો? 25%. ટ્રુડોએ આ પછી અમેરિકામાંથી કરવામાં આવતી આયાત પર 55 અબજ ડોલરની આયાતી ચીજો પર 25% ટેરિફ લગાવવાની જાહેરાત કરી હતી. 30 અબજ ડોલરના અમેરિકન શરાબ અને ફરોની આયાત પર મંગળવારથી નવી ટેરિફ લાગુ થશે, જ્યારે 125 અબજ ડોલરની આયાત પર 21 દિવસ પછી લાગુ થશે. એટલે સામસામેના દેશોએ ટેરિફ લગાવ્યો, જેનાથી માલસામાનની જે આયાત નિકાસ થશે એમાં ખૂબ ઘટાડો થશે. હવે અમેરિકાએ કેનેડા સાથે આ રીતના ટેરિફ લગાવ્યો, ચીન સાથે, બ્રિક્સ દેશોને પણ ધમકી આપેલી છે, મેક્સિકો સાથે ટેરિફ લગાવશે તો અમેરિકા કયા દેશ સાથે વેપાર કરશે? ભવિષ્યમાં ડોનાલ્ડ ટ્રમ્પની સરકાર બરતરફ જઈ શકે એવું લાગી રહ્યું છે, કારણ કે એમણે તાજેતરમાં ઘણા બધા એવા નિર્ણયો લીધા જેથી લોકો પરેશાન થયા અને એ નિર્ણયથી ક્યાંક ને ક્યાંક આખી દુનિયા પર અસર થઈ. તો આના પર આગળ આપણે નજર રાખીશું. ટ્રુડોએ કેનેડાના લોકોને મોટાભાગની વસ્તુઓ દેશમાંથી જ ખરીદવા અનુરોધ કર્યો. હવે દેશમાંથી ઉદ્યોગોનો વિકાસ કરવો પડશે અને દેશમાંથી વસ્તુઓ ખરીદવી પડશે. જો આયાતી વસ્તુ પર વધુ પ્રમાણમાં ટેક્સ લગાવવામાં આવશે તો વસ્તુઓ એનો નિકાસ કરવામાં આવશે નહીં અને ખરીદવા પણ આવશે નહીં. એટલે ઘરેલું ઉદ્યોગનો વિકાસ કરવો જરૂરી બનશે. ટ્રુડોના જે કહેવા મુજબ કેનેડા અમેરિકા સાથે ઈરાનના સંબંધ બંધકોની કટોકટી, અફઘાનિસ્તાન યુદ્ધમાં, લોસ એન્જલસની આગમાં અમેરિકા સાથે રહ્યા. અમે એક સફળ આર્થિક અને નાણાકીય તેમજ લશ્કરી ભાગીદારીના સહયોગ સ્થાપ્યો હતો, એટલે કે નાટોની પણ સ્થાપના કરી. પણ અત્યારે જ્યારે અમેરિકાએ ટેરિફ લગાવ્યો કેનેડા ઉપર, ત્યારે બધા સંબંધો એમને યાદ આવ્યા. ટ્રમ્પના આ નિર્ણયથી કેનેડામાં કેટલીક નોકરીઓ ખતરામાં મુકાઈ શકે. મેક્સિકો પણ અમેરિકન ટેરિફ વિરુદ્ધ વળતા પગલાં લેવાના સંકેતો આપ્યા છે. મેક્સિકોના રાષ્ટ્રપતિ ક્લાઉડિયા શિનબામે કહ્યું કે અમે અમારા નાણાં પ્રધાનને વળતી ટેરિફ લાદવા તેમજ અન્ય પગલાં લેવા આદેશ આપ્યા છે. એટલે અમેરિકાએ જે ટેરિફ લગાવ્યો એના સામે બીજો ટેરિફ મેક્સિકો દ્વારા પણ લગાવવામાં આવશે. મેક્સિકો ગુનેગારોના સંગઠન સાથે જોડાયેલું છે તેવા ટ્રમ્પ સરકારના આદેશ હતા અને તેનાથી ત્યાંથી આવતી ચીજ વસ્તુઓ પર ખતરો હતો. એ ખતરાના કારણે ટેરિફ લગાવી અને આવતો માલ સામાન રોકવામાં આવશે. ચીન પણ ટ્રમ્પે લાદેલી ટેરિફ સામે વળતા પગલાં યુએસ ચીજવસ્તુ પર ટેરિફ લાદીને લેશે. એટલે અમેરિકાથી આવતી વસ્તુ પર ટેરિફ તો લગાવશે, પણ ચીને શું કર્યું? આ મુદ્દો ડબ્લ્યુટીઓમાં ઉઠાવ્યો. ચીન દ્વારા આ મુદ્દો ડબ્લ્યુટીઓમાં લઈ જવા પણ તૈયારી દર્શાવી છે. ડબ્લ્યુટીઓનો મતલબ થશે કે જે રીતના હુ હોય, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, આરોગ્ય વિભાગની ઇન્ટરનેશનલ સંસ્થા, એ રીતના એ આગળ બજાર માટેની ઇન્ટરનેશનલ સંસ્થા એટલે ડબલ્યુટીઓ. ચીન દ્વારા કહેવામાં આવ્યું કે ટ્રમ્પ સરકારનું આ પગલું આંતરરાષ્ટ્રીય વેપાર નિયમોનો ગંભીર રીતે ભંગ કરે છે.
હવે મુખ્ય મુદ્દો એ છે કે જ્યારે આ ડોનાલ્ડ ટ્રમ્પની સરકાર અલગ અલગ દેશો પર કે જ્યાં આગળ વધારે પ્રમાણમાં વેપાર થતો હોય એવા દેશો પર ટેરિફ લગાવી અને વેપાર રોકશે તો કયા દેશ સાથે વેપાર કરશે? બ્રિક્સ દેશોને એમને ધમકી આપેલી છે. ચીનમાંથી 60% જેટલો આયાત અમેરિકામાં કરવામાં આવે છે. તો હવે આ જો મુદ્દો ડબલ્યુટીઓમાં જશે, એનો કોઈ નિર્ણય આવશે, આ આયાત અને નિકાસ પર રોક લગાવવામાં આવશે, તો અમેરિકાની ખરીદી, અમેરિકા કયા દેશ સાથે વેપાર કરી શકશે? રશિયા સાથે તો ઓલરેડી વેપાર બંધ જ છે, તો બીજા દેશો પણ આની સાથે વેપાર કરશે નહીં. અને બીજો નાગરિકતાનો મુદ્દો પણ હમણાં ખૂબ ચર્ચામાં રહ્યો. એના પછી ગેરકાયદેસર અમેરિકામાં રહેતા અલગ અલગ દેશના નિવાસીઓ એમને પોતાના દેશમાં મોકલવામાં આવશે, તો એ મુદ્દો ખૂબ ચર્ચામાં રહ્યો. તો આવા ઘણા બધા મુદ્દા એક સાથે ઉઠાવવામાં આવશે, તો કદાચ આ સરકાર બરતરફ પણ જઈ શકે. તો એ આગળ આપણે ભવિષ્યમાં એના વિશે પણ ચર્ચા કરીશું. આ માહિતી મેળવી આપણે કેનેડા, મેક્સિકો અને ચીન પર અમેરિકા દ્વારા જે ટેરિફ લગાવવામાં આવ્યો એની વિરુદ્ધ એ લોકોએ પણ અમેરિકામાં ટેરિફ લગાવ્યો, જેનાથી આયાત અને નિકાસમાં ખૂબ અસર પડશે તથા દેશના શેરબજારમાં તો હાલત તમે જોઈ શકો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.